નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બીજી મે બે હજાર પચીસને શુક્રવાર. મિત્રો, આ દ્રશ્ય છે બોટાદ માર્કેટિંગ યાર્ડના. તો આજના જીરુના બજાર ભાવના માહિતી મેળવી લઈએ તો મિત્રો, આવક બસો ગુણીની આસપાસ જોવા મળી મળી રહી છે. ગઈકાલના બજાર ભાવ જણાવી દઉં તો ગઈકાલે ઊંચો ભાવ બેતાલીસો ને પચાસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા હતા અને એવરેજ બજાર ચાર હજાર રૂપિયાની આસપાસ રહ્યું હતું. આજના ભાવમાં કેવું રહે છે આપણે જાણી લઈએ. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારીમાં જ છે, તો જોઈ લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. અને ચેનલ ઉપર નવા હો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બોટાદ માર્કેટિંગ યાર્ડના દરરોજના બજાર ભાવના સમાચાર આપના સુધી મળતા રહે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું આઠસો પંચાણું રૂપિયા સાત પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ રૂપિયા આઠસો ને પાંસઠ નવસો નવસો નવ પાંચ નવસો ને પાંચ રૂપિયા પાંચ સિત્તેર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી રૂપિયા આઠસો ને એંસી નવસો ને
હા મનોજભાઈ, જો મારી વાત સાંભળો, આપણે બધી કેપેસિટી પૂરી થઈ ગઈ છે, તમે આજ પૈસા દઈ જાઓ. મનોજભાઈ, આવી રીતના નો હાલે. તમારે બીજી વખત પછી તમારે સાચી જરૂર હશે ને તોય કોઈ રૂપિયો નહીં આપે. નવસો ને પાંચ, નવ પાંચ. આ છેલ્લો વાયદો હો.
નવસો નવસો એસી વિશ્વાસ.
એંસી
ઓગણચાલીસો ને એંસી રૂપિયા મિત્રો, ઓગણચાલીસો ને એંસી રૂપિયા પહેલો જ વકલ વેચાણો.
રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર રમા ચાર હજાર ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા રમા ચાર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સો પાંચ પાંચ રૂપિયા એકતાલીસો ને પાંચ રૂપિયા પાંચ આ કરો એકવીસ
આ બાજુ
ભાણો બોલે.
એકતાલીસો ને પાંચ રૂપિયા મિત્રો, એકતાલીસો ને પાંચ રૂપિયા વકલ વેચાણો.
કે
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ રૂપિયા બેતાલીસો પાંસઠ રૂપિયા પાંસઠ
હરિયાન મિત્રો, બેતાલીસો ને પાસઠ રૂપિયા વકલ વેચાણો. સુપર ક્વોલિટી એકદમ, બેતાલીસ સુપર ક્વોલિટી માલ બેતાલીસો ને પાસઠ રૂપિયા.
ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચ્યાસી ચાર હજાર ને પંચ્યાસી રૂપિયા નેવું પંચાણું સો પાંચ એકતાલીસો ને પાંચ રૂપિયા લખો હરિયન.
મિત્રો, એકતાલીસો ને પાંચ રૂપિયામાં જો ભાવ ભાવ થયો છે એકતાલીસો ને પાંચ રૂપિયા. મિત્રો, બજારના ભાવ સારા છે, થોડીક તેજી જોવા મળી રહી છે. અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને મિત્રને શેર કરજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય શું છે અમને જણાવતા રહેજો. એકતાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે મિત્રો, એકતાલીસો ને ચાલીસ રૂપિયા.
રૂપિયા આઠસો રૂપિયા આઠસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એંસી પંચાવન નેવું પંચાણું આઠસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એંસી પંચાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર પંચાણું રૂપિયા નવસો ને પંચાણું ચાર હજાર પાંચ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાર હજાર ને ચાલીસ રૂપિયા સરદાર
ચાર હજાર ને ચાલીસ રૂપિયા મિત્રો, ચાર હજાર ને ચાલીસ રૂપિયા વકલનો ભાવ થયો.
રમા રહેવા દીજે તું.
ભાઈ એકતાલીસો રૂપિયા એકતાલીસો રૂપિયા એકતાલીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચીસ એકતાલીસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો પાંચ દસ પંદર વીસ પંદર ભાઈ બસો પંદર રૂપિયા પંદર વાયડી ના કરો.
બેતાલીસો ને પંદર રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો, બેતાલીસો ને પંદર રૂપિયા.
ચાર હજાર પાકા ભાઈ ચાર હજાર રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ભાઈ ચાર હજાર ત્રીસ રૂપિયા
ચાર હજાર ને ત્રીસ રૂપિયા મિત્રો, ચાર હજાર ને ત્રીસ રૂપિયા વકલનો ભાવ થયો.
એકતાલીસો રૂપિયા એકતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ભાઈ એકતાલીસો ને પંચાવન રૂપિયા પંચાવન વાયડી ના કરો.
એકતાલીસો ને પંચાવન રૂપિયા મિત્રો, એકતાલીસો ને પંચાવન રૂપિયા.
વાયડી ભાઈ એકતાલીસો રૂપિયા ભાઈ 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 એકતાલીસો રૂપિયા એકતાલીસો રૂપિયા એકતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચીસ ભાઈ એકતાલીસો ને પચીસ ભાઈ એકતાલીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ ભાઈ એકતાલીસો ને પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા વાયડી ના કરો.
એકતાલીસો ને પંચાવન રૂપિયા મિત્રો વકલ ગયો, એકતાલીસો ને પંચાવન રૂપિયા. મિત્રો, એવરેજ બજાર ભાવ એકતાલીસો રૂપિયાની આસપાસ જોવા મળી રહ્યા છે અને ઊંચામાં બેતાલીસો ને સાઠના નામ પડ્યા છે. કાલે ફરી મળીશું. ધન્યવાદ.